જય માતાજી, રામ રામ સીતારામ. તો અમારે એક મામાનો દીકરો છે અહીં ભીમભાઈ, એની ઘોડી છે, એને બતાવવા આવ્યો આમ મહાદેવ. એને કે મહાદેવ એ આખી જેટ બ્લેક. એને કે અમારો મહાદેવ ઘોડો છે ને એ બતાવવો એમ, પૂરી જેટ બ્લેક છે.
ઓલી કોઈ પેટો થોડા ગયો નાખે ને
સીધો કરી દે. તો એમ એમાં મારો મહાદેવ બતાવ્યો છે મારે, એને કે મહાદેવ છે ને એ બતાવ્યો.
અંદર જવા દે, કે જવા દે ઘેર. પાછો બસો.
એમ આમ કપાળમાં ટીલું પીલું કાંઈ નથી ને, આખી જેટ બ્લેક.
કઈ નહીં, આખી જેટ બ્લેક હો.
એ કે આખી જેટ બ્લેક છે, કાળી છે એમ. અમારે જો આમ ભીમભાઈ છે. પછી આમ બે ઘોડા જ કેમ માની નથી, એને કે માની નથી. અમે જ કીધું કે ભાઈ માને ને તો જ દીજે કાંઈક, નકર કંઈ નથી જોતું. એને આમ ઘોડી બતાવે તો ઘોડાવાળા કંઈક હૈકી રહીએ. તો એટલે આરામીન દીકરા રૂપિયા લઈ લઈએ ને પછી ઘોડીઓ બતાવવા જાય તો ન બતાવે. અમે તો મોરથી કીધું કે માને ને તો દીજે, નકર નથી જોતા રૂપિયા. એ ઘોડી માને ને ચેક કરાવે ને દીજે. એમ છે અમારે મામાનો દીકરો થાય, નકર તો પછી આપણે ભૂખ્યા મરીએ. ઘોડા ઠેકાડીને ઘોડી ન માને ને રૂપિયા ખિસ્સામાં નાખ લઈએ ને એટલે ઘોડાવાળા હેખે રહીએ ને ભૂખ્યા મરે. એ પેલા ડામણ ખોલ્યા પહેલાં છોડવાની જરૂર હતી. એટલે એ હોઠી છે જ ન કરી નહીં હાલ ભલે. તો આમ પૂરી જેટ બ્લેક છે ઘોડી જબરી છે, પણ આમ માટી એના પાસે ઊભા નહીં, હાથી ઓલા હાંટિયા પાસે ઊભા હોય તો દેખાય એવું હે માટીયું બધા. એને માટીયું એવા જો આખી જેટ બ્લેક છે. હાલે ભારી કામ ભીમ હાલે ભારી, એને રેવાલ ભારી હાલે, એને હાલે ભારી આમ તો રેવાલી.
હાલે બહુ હો.
જો અમારે લક્ષ્મી કદમમાં તુફાન બતાવ્યો, એક વાર બતાવ્યો તો ખાલી નીકળી. એમ લક્ષ્મી કદમમાં મારે તુફાન બતાવ્યો. છવ્વીસમી જાન્યુઆરી છે, એક મહાદેવ છે અમારે ભીમભાઈની ઘોડીમાં બતાવ્યો અને અમારા લક્ષ્મી કદમમાં તુફાન બતાવ્યો. અને કેટલી તારીખે આપણે લક્ષ્મણ તેદું બતાવ્યો હતો? પહેલી તારીખ હતી ને, એને પહેલી તારીખે બતાવ્યો હતો. આને તેજ રૂપને પહેલી તારીખે તેજ રૂપને બતાવ્યો હતો, એ પછી આને જ બતાવ્યો હતો ને ત્રીજી બીજી કે ત્રીજી તારીખે બતાવ્યો હતો. આ છવ્વીસ તારીખે ને એટલે બાવીસ ત્રેવીસ દી પાછી ઠાણમાં આવે તો બાવીસ દી જો આમ આવી ઠાણમાં અમારે તુફાન બતાવ્યા. અમારે તુફાન એમ હોજો જો સોકડું ચડાવવા દીધો, અમારે મહાદેવ નથી ચડાવવા દેતા,
જવાનું. હાલે.
નથી જવું એને આવું ને. હાલે અમારા લક્ષ્મી કદમ હે માટી ઊભો નહીં તો ખલીક જે વિડીયો હોય એટલે ઘોડી ન દેખાય. અમારે માટી જરાક આમ થોડોક પૂઠો જ પડે તમને એ દેખાડીએ. એટલે કાંઈ એવી છોકરી એવડી જબરજી હોય ને તો એ કહેજો, આ પૂઠો ન પડે એવા હાટુ આણે એકને અહીં રહેવાનું. જબર માટી હે સમજો. હું સાડા છ ફૂટે લક્ષ્મણ ઉતારતા આ બધા ઉતરે એમ કેમ વેટલાક કાટ લેતા સમજો. હું સાડા છ ફૂટે મારા ઘરે હરખું કોઈ દીકરી નહીં દે ને ખબર. હાથ ફૂટ થયા એવાને ખલીક જેવડ્યો ગાય લક્ષ્મણ. જો આ ઘોડી તો વસેરા જેવી લાગે, હાંટીઓ કે અમારા પાસે હોય ને તો દેખાય કમ્પ્લેટ. હાંટીઓ હોય ને તો દેખાય. છવ્વીસ જાન્યુઆરી હે ને એકવાર તો બતાવ્યો લગભગ બે કે ત્રણ તારીખ, હું તો નહોતો કઈ મહેસાણા આવતો હું. આ માટીઓ અમારે વાહેથી ઘોડા ને માટીઓ ને બધા શીખે, એ અમારે ઘોડા ને માટીઓ ને બધા શીખે ઘોડી કેમ બતાવવી. હવે માને ઠીક ને કે આપણે ઘરના હે આમ એના ઘરના એને અમારે ભીમભાઈની ઘોડી નથી માનતી, તો એમ કીધું બે સેકન્ડ ફી દેવી કઈ ધક્કાઈ ખાઈને કંટાળ્યો.
હા, બે સેકન્ડ દીધો.
તો માને ને તો રૂપિયા દીજે પછી જોઈએ મરચી કામ લેવા. ઘોડી માને ને તો અમે કીધું રૂપિયા જોઈએ એવું હે ભાઈ, નકર આમાં પાણી રૂપિયા હોય ને બહુ તો ન બોલાય એમ બીનું દીકરી હોય એટલે આ પાણી રૂપિયા વાળા ને અમારે તો આખો લગભગ ઘોડાવાળા ને હકી રહીએ ને ભૂખી મારે ખાંડ ના ન હોય ત્યાં, એટલે એ હાટો તો અમે બહુ આમાં કઈ કરતા ને એવું હોય.
જો આમ સવાર સવારમાં ગદમ ખાઈ લીધી. હવે ને આમ જાર બાંધેલી છે, જાર બાંધેલી છે, તો હવે એમાંથી ડોક નાખીને લસણ ખાય. હમણાં તો કરાવીને ચડાવીને બેઠા હતા, પણ આપણે જરાક આમ ભૂલી ગયા, નકર હામામાં બે કરાઈ ચડાવતા. જો કુકડા વયા ગયા એટલે પોતે ભાગી ગયા. જો જાય છે ત્યાં. જો ગદમ થવા જ નથી દેતા એના કે ગદમ રજકો એટલામાં ઝીણી ઝીણી જ ખાય, મોટી ગદમ થાય એટલે નથી ખાતા. અગર ઝીણી ઝીણી હોય ને એ જ ખાય, નાના પાંદ હોય તો ખાવાની મજા આવે. અગર ત્યાં લહણ પણ મોટું પાંદડું કપાય ને તો ના ખાય, નાખી દઈએ. મોટું પાંદ હોય તો જ ખાય, એવા તો સારા માણસ. જો પછી આમ આપણું ડુંગળી લાગી તો ગઈ હવે, એને કે ડુંગળી લાગી ગઈ. જો મેથી ઉગવા માંડી, ગવાર ભીંડા ને મીંડા ઉગવા એમ તો એને ગવાર ભીંડા ને ગાજર ને એ બધું ઉગે હોય. આમાં મિક્સિંગ કરી દીધું. આમ જો ડુંગળી કંદા એમ તો વાવી તો મોરલા હતું, મોરલા ઉપાડી ઉપાડી નાખી દેતા હતા, એટલે જાર બાંધવી પડી. જરાક મોટી થાય ને સારી લાગી જાય ને પછી હવે જાર ખોલી નાખશું થોડીક, એટલે ખાય. પછી રીંગણા છે, ટમાટર છે, કોબી બધું એમ ભીંડા ને એવું બધું વાવ્યું. જો લસણ હવે મોટું થયું ને કંઈક ઊભું થયું, નકર તો ઓલા આવે જ કચરી નાખતા, ખાવા કરતા બગાડતા જાજુ. પછી જો મેથી હવે મોટી થઈ ગઈ તો હવે બીજી મેથી વાવી ઓલી સાઈડ. ધાણા પણ હવે પાકી ગયા, એટલે આ ધાણા સબ્જીમાં ન નાખે, બીજા ધાણા વાવ્યા. કૂણા ધાણા હોય ને એ જો આવે. ટમેટી તો છે, પણ હવે શું થાય એમ લાગે કે હવે શું થાય, રીંગણી તો લાગી ગઈ. એવું હે જો ભાઈ, હવે આમ જવારું ને મીંડા ડુંડા કાઢવા, એટલે હજી તો પાલો ને હે બધું થતા મકાઈને. હવે આજ વાદળું થયું જો, એને વાદળું થયું ઘણું બધું, એટલે આ જીરાવાળાને હે ને જબર નુકસાન કરે. નુકસાન તો બધાયને કરે, પણ આ વાદળું થાય જીરામાં નુકસાન કરે. અહીંયા સર્વિસ મશીન હાલે, બાજુ માખી મારવાનું. હા, કારણ કે આ સર્વિસ મશીન હાલે, ત્યાં પાણી નળ હે જોગાણ પલાળવાના. આજ જો આમ ગીર તાલાલાથી આમ ઘર વેસવા આવ્યા હતા, એટલે આ ઘર લીધો એના હાટુ. તો આપણે કાયમ ખવડાવીએ એને, કાયમ ખવડાવીએ. ને આ જો ઘોડી ઓલી નત માનીને એના હાટું અડદ બાફા, એટલે એને કિલો હવારે ને કિલો હાંજે અડદ ટાઢા પાણીમાં પલાળી રાખીએ ને પછી ખવડાવીએ. આમાં તેલના જોગાણ બધા પીડા જો ઘોડાઓને. આમાં બાજરાનું ભૈડકું હે, આમાં જવ છે, જવનું ભડકું, આમાં સણાસુની છે, આમાં અડદસુની છે, આમાં ફિલ્ડ છે એક આવે, પછી આમાં સરસોનું માંડવીનું તેલ છે ને બાજુનો ગળ છે, બાકી આ જડીબુટી છે એમાં નાખીએ ઘોડાઓને. આપણી ઘોડી અહીંયા જો આલિશાન સર્વિસ થાય એ બતાવીએ તમને. મેં કીધું અહીંયા સર્વિસ સ્ટેશન આમાં હાલે, એને કે સર્વિસ કરે. તો આને એક દી ને એક દી સર્વિસ કરી આવે, ઉનાળો આવશે એટલે તો પછી કાયમ કરે. મેં કહા પાણી અંદર ઉઈ જાય ને અહીંયાથી ચડી જાય ઘોડાને, ઉતરી જાય ઉતારવા હોય તો આ પાઇપ કાઢી લે ને એટલે આમ શેમ્પુ મારી અને સર્વિસ કરે એટલે બીમાર પણ ન પડે, ઓછા પડે. અટાણે તો હજી ઓછા એક દી ને બે દી ને તમારે, પણ ઉનાળામાં પાસે કાયમ તમારે અમારે તુફાનની માં છે, કેમ કે તુફાનની માં, કેમ કે સર્વિસમાં આવી. પછી એક જો આમ બીમાર પડી હતી એ બતાવીએ તમને. આમ આગળ રિંગમાં તડકો હે ને, તે ડૉક્ટરને બોલાવ્યો હતો કે ટાઈટ લાગી છે કે મારો ઓલી અજાયબી છે ને લાંબી થઈને હુતી, કોઈ દી બીમાર નથી થઈ ને આમ મોટી ઘોડી છે ઉંમરવાળી. જો તમને બતાવીએ, આમ રિંગમાં પૂરી મૂકી, તડકો હે ને. ડૉક્ટરને બોલાવ્યો તો કાલ સવારની નથી ખાતી એટલે ડૉક્ટર આવ્યો સાંજે આમ તો તો કાને કાંઈ છે નહીં કે ત્યાં હુતી લાંબી થઈ થઈ ગઈ, તડકાની મોજ પડી ગઈ હવે ભરી આમ તો એને ક્યાં બેઠી એને ટાંગા દુખે. તો આવા આશીર્વાદ દે આવી હતી ને હાડકા હતા. હવે પહેલી વાર આપણે ત્યાં આવીને બીમાર પડી ગયા, ઊભી થઈ જાય એમ તો એને કે પહેલી વાર બીમાર પડી ભરી હી આમ. હમણાં આગળ બાર એક બે વાગે સર્વિસ કરશે, આમાં પૂરી મૂકે ને હું તડકો આવે તેને મજા આવે, રેતી રહી આમ બેહવાની મજા આવે. અજાયબી નામ છે અને આપણે મહાદેવ બતાવ્યો. જો એમ તો હાલવા માંડી, એમ કંઈ હાવ ઓલું નથી, પણ આમ આપણે રેવાય કે હાલવી હોય તો હાલે નહીં. વનરાજની દીકરી છે ને ધનરાજની બેન છે, એને કે જાત જબરજસ્ત છે એમ. એ વાત કે ધનરાજ ઘોડો હતો ને એની હગી બેન છે, માન બાપ બે ના એક હતા. આપણે ત્યાં બિહારીને બે વસેર આવ્યા હતા, બે ઓફ થઈ ગયા. ના એક ઓફ થઈ ગયા ને એક દઈ દીધો એને, કે એક ઓફ થઈ ગયો ને એક દઈ દીધો. હમણાં આવ્યો હતો આપણે અજીતભાઈ મોર મોઢવાડા છે ને એના કરણ ઘોડાનો આવ્યો હતો, એ ઓફ થઈ ગયો. જો એવું છે ભાઈ.
જો નહીં કરવું હે ને ત્યાં ગઈ એમ કે હમણાં હે ને આને હજી તો વાગ્યા સાડા અગિયાર જેવું, એટલે દોઢ બે વાગે સર્વિસ કરશે. તડકો એને ટાઈટ પડે ને એટલે એમ તો રૂમમાં જ હોય. પછી જો આમ રૂપિયા તમે હું કહું ને કે ભાઈ મંદિરમાં ન દેવાય, ગાયું ઘોડાને બરધુન કૂતરાન મીંદડાન બરધુન એને ખવડાવાય. આ જો એમ આમાં હે ને સમજાય તેને વંદન એવું છે લખેલ. આ જો એમ દેશમાં ગરીબ ભૂખે મરે, મંદિરોમાં દાન. આ વરે એમ અવાજ પાછો વચમાં આવી જાય, તમને બતાવી છે આમાં ગરીબ હે ને બધા ભૂખે મરે અને મંદિરોમાં દાન દઈ આવે આ બધા મૂર્ખા. આમાં ગરીબ એ દેશમાં ગરીબ ભૂખે મરે, મંદિરોમાં દાન શા માટે આપવું? તિરુપતિ મંદિરના સત્તર ટ્રસ્ટી હોય. કેટલા? તિરુપતિ મંદિરના સત્તર ટ્રસ્ટી હોય, એમાં એક ટ્રસ્ટી જે જે કે શંકર રેડ્ડી, એના ઘરે પાડેલા ઇન્કમ ટેક્સના દરોડામાં દસ કરોડની તો બે હજારની નોટ સાથે રોકડા રૂપિયા એકસો ને છ કરોડ અને એકસો ને સત્તર કિલો સોનું પકડાયું. હવે વિચારો તમે, આ એક જ ટ્રસ્ટીને ઘરે એટલું પકડાણું હોય તો આ બીજા ટ્રસ્ટીઓને ઘેર કામ નહીં હોય, સત્તર છે એમાંથી. હવે વિચારો કે આ બાકીના ટ્રસ્ટીઓને જો એને કે કામ નહીં હોય. આ તમને એ બતાવું, આમાં લખેલું. આ પકડાણા તો કેદી હોય ખબર ને તમને. આ જુઓ, તમે પણ વાંચી શકો. આ તિરુપતિ મંદિરના ટ્રસ્ટીઓમાં એક ટ્રસ્ટી જે શંકર રેડ્ડી છે, એના ઘરે એના ઘરે પાડેલા ઇન્કમ ટેક્સના દરોડામાં દસ કરોડની તો બે હજારની not not સાથે રોકડા એકસો ને છ કરોડ રૂપિયા અને એકસો ને સિત્યાવીસ કિલો સોનું પકડાયું. તો આ સમજી લીજો, આને આ પૈસા જ ન દેવાય, એક રૂપિયો મંદિરમાં ન દેવાય. તમે જાઓ ને એ ખરેખર મૂર્ખાઈ કરીને મંદિર હોય ને એક રૂપિયો ન દેવાય. બહુ તો પગે લાગી અને બહાર ઊભી હોય ને ગાયું એને નખાય તો જ ધર્માદો થાય, બાકી આ પાપ થાય. આ આ બધા જલસા મારે. પછી આ હેલિકોપ્ટર જ લે ને પછી આપણી જ બિન દીકરીઓને બળાત્કાર કરાવે આ રૂપિયા દે. એટલે ભગવાનને રૂપિયાની જરૂર જ ન હોય. ભગવાનને તો દિલથી ખાલી રોગા યાદ કરો તો હાજર થઈ જાય. દ્રૌપદીને ક્યાં રૂપિયા દેતા હતા કોઈ?
એટલે તો કહું ને કે ભાઈ આમાં મંદિરોમાં ને મંદિરોમાં રૂપિયા દેવાય જ નહીં. એ તો બધા કરોડપતિ હોય, ભગવાન રૂપિયાની જ જરૂર ન હોય. એમ ભગવાન રૂપિયાની જ જરૂર ન હોય. તો એક ભાઈ નતા આપણે ઓલો ભીખુદાન ગઢવી કહેતા, ખબર કે એક ભાઈ માન્યતા કરી હનુમાનને કીધું કે મને પચાસ ડબ્બા તેલ ના આપો ને તો હું તમને બે આખે આખા ડબ્બા ચડાવવા કે તેલના. ભગવાન હનુમાનને કે એક ડબ્બો એમાંથી એક ટીપું ન કાઢે, આખા ડબ્બા બે ચડાવે. તો પચાસ ડબ્બા તને હનુમાન આપે અને બે ડબ્બા તું હનુમાનને પાછો સડાય, એવી જ માગણી કરી. એટલે આ બધા માગવા જાય ને એવા જ હોય. તો હું તને આ સડાવીને આ મારું કામ થઈ જાય, આ કરી કોઈ જ ન દે. તો તે પચાસ ડબ્બાનો કુંડો બનાવે ન, એમાં હડમાન આખું વરહ નાય ઠેકડા મારે. પચાસ ડબ્બા તું દે તાર તું અડતાલીસ ડબ્બા ખાઈ ગયા અને બે ડબ્બા હડમાન સડાય, ટીપું ઓછું ન કરે. તો હડમાન કહું એવું બુદ્ધિ વિજ્ઞાન હોય એટલે તું પચાસ ડબ્બા દે, આખે આખો કુંડો બનાવે ને આખું વરસ ધુબાકા મારે એમાં, ધુબાકા ન મારે હડમાન તેલમાં. એટલે એવું મંદિરે કાંઈ રૂપિયા ન દેવાય. ઓલા બધા બારોબાર ભીખ માગે અને તમે બધા અંદર જઈને ભગવાન મેરા ભીખ માગો. એ ભીખ દઈએ નહીં, તમારા કરમ હારા હોય તો જ દઈએ ને. મુઈર હારો માણા ને એને મુઈર હારો માણા ને. એક મહાભારત રામાયણ ગીતા ને એમ તમે ક્યાંય સાંભળ્યું કે રામે કે કૃષ્ણએ કે દ્રૌપદીએ કે સીતાજીએ કે કોઈ ભગવાને જઈને ભગવાનને રૂપિયા દીધા અને ભગવાને એને આ કંઈ કરી દીધું? કરમ હારા કર્યા હોય તો જ હાલે, બાકી કાંઈ ના હાલે. તમે દાન તો ખોટી ના હોય કરતા હોય, કાંઈ ન થાય, એને કાંઈ ન થાય. અને સુપાતરને દેવાય. એટલે અટાણે સુપાતર ગાયું, બળદું, ઘોડા અને આ કૂતરા હે અને પંખી, બાકી કાંઈ નથી. કારણ કે આપણે સુપાતરને ઓળખતા ન હોય એટલે ન દેવાય, દિયો એટલે પાપ કરે. એટલે એવું હે ભાઈ, એવાના કે સુપાતરને દેવાય, દાન દેવાય તો, નકર ન દેવાય. મરાય તો મીર મરાય, ફકીર ન મરાય કોઈ દીવાના. કે હજી કે ને આપણી કહેવતમાં હે કે મીર મરાય, મરાય તો ફકીર ન મરાય. પછી ખબર જેસલ જાડેજાને કહે, જેસલ જગનો સોલઠો હતો, એ જેસલ જગનો સોલઠો હતો, પાપ તારું પરકાત જાડેજા, ધરમ તારો સંભાળ, તારી બેડલીને હું નહીં બુડવા દઉં. તોરલ કહે કે ત્યાં પાપ કર્યા ને કુંવારિયું જાનું લૂંટ્યું ને કુંવારિયું ને માર્યું અને મોરલા માર્યા, વનના મોરલા માર્યા, તો મુર હારો માણસ નહોતો તો જેસલ પીર કહેવાનો. કારણ કે એને એના પાપ કર્યા હતા એ બધા પછી કહી દીધા કે ભાઈ મેં આ પાપ કર્યા. અટાણે આ બધું ઉલટું હાલે, પાપ કરે ન કહીએ, એને કે પાપ કરે ને એ ન કહે. કર્યું હોય તો એ કોર્ટમાં જઈને કહે કે મહેનત કર્યું, ખૂન કર્યું હોય તો એ જઈને કહે કે નિર્દોષ છૂટવા, તો આથી છૂટે જાવ, આથી ન છૂટો દીકરા, ઓલો મૂકે જ નહીં.
હા, એવો ગુનો એણી કર્યો હોય તો મારવો એ બરોબર છે, કારણ કે ભગવાન ખુદ ભેરો ઉભીને મરાવતો હતો કુરુક્ષેત્રના મેદાનમાં, પણ એના ગુના આવ્યા ઉતા. બાકી નિર્દોષને મારો એટલે તમને મૂકે જ નહીં. કાંઈ વાંક ન હોય કે કાંઈ એને તમારું ખરાબી ન કર્યું હોય ને તમે એને મારો કે એનું ખરાબ કરો એટલે ભગવાન તમારું કરે. કારણ કે એકવાર બીરબલ નહોતો ને, મહાન બુદ્ધિશાળી હતો, એટલે બધાય બીરબલને વાહે પીડ્યા કે આપણે આને સેનાપતિ ઓલો પ્રધાન રહેવા જ નથી દેવો, સેનાપતિ આને કાઢવો આપણે બધા કે. એટલે બીરબલને કાઢવો, બધા વાહે પીડ્યા ને એટલે બાદશાહને કાન ભંભેરી કરે. એટલે બાદશાહ કે સારું કે હાલો બીરબલને આપણે નહીં રાખીએ કે. પછી કે કાલે સભા ભવે સભા ભરી, બીરબલ નહોતો બોલાવ્યો, સભા ભરી કે આપણે બીરબલ નથી રાખવો, ના ભાઈને રાખવો હોય કે ફલાણા ભાઈને, મામૂન ખાન કે એવું કંઈક નામ હતું કે એને રાખવો આપણે. બાદશાહ કાંઈ વાંધો ને કાલે આપણે સભા ભરીશું પછી ટ્રાય કરીએ કે કોણ હરા, બિરબલની બુદ્ધિ હરા હોય કે આ મામુ ખાનની, જે હરા બુદ્ધિ હોય ને એણે આપણે રાખ્યું દીવાનને પ્રધાની કે. એટલે કે વાંધો ને કાલે સભા ભરી. સભા ભરી પછી બાદશાહે કીધું કે જાવ તો આપણા મહેલને પછવાડે કંઈક અવાજ આવે કે જોઈ આવો તા. એટલે ઓલા જોવા ગયા, જી ભાઈને પ્રધાન બનવું હતું ને સેનાપતિ પ્રધાન બનવું હતું એ એને મોકલ્યો કે તું જોઈ આવે પછવાડે શું અવાજ આવે. એટલે ઓલો ગો એટલે પાછો આવ્યો, પાછો આવ્યો એટલે બાદશાહે પૂછ્યું શું અવાજ આવે? તો કૂતરી વ્યાણી ગલુડિયા. હા તો કેટલા હે કીધું એ તો ખબર ને, ગણી આવે તો કે તો ગણી ગણી આવે તો આવે ને પૂછ્યું કે કેટલા હે? તો કે પાંચ. તો કે કેટલા નર હે ને કેટલા માદા? તો કે એ તો ખબર ને. તો કે તો જોતો હોય. એટલે એલો પાછો જોવા પાછો આવે ને કે બે નર હે ને ત્રણ માદા. તો કે સારું, કલર કેવો હોય? તો એ તો ખબર ને. તો કે તાજો જોતો હોય પાછો એ પાછો જોવા ગયો કે બે કાબરા હે ને બે ધોરા હે ને એક લાલ છે. તો કે સારું, કેટલા ટકા ખાધા? તો કે શિયાર. સારું, હવે બેસી જવાનું. પછી બિરબલને બોલાવ્યો, બિરબલને સભામાં બોલાવ્યો એટલે બિરબલ આવ્યો. તારું તો નહીં ને બિરબલ, બિરબલને મોકલો કે જતા કે આપણા કંઈક મહેલને પછવાડે બાદશાહ કે અવાજ આવે. એટલે બિરબલ ગો. વાર લાગી એટલે ઓલા બધા કે બિરબલ હવે આવી જ નહીં, કે અવાજ આવે બિરબલને ખબર જ નથી પડી, કારણ કે આ મૂર્ખીના હોય આવાજ હોય, તો ઘડી વાર્તા લાગે બધું ચેક કરવું હોય એટલે પંદર વીસ અડધી કલાક બિરબલ ન આવ્યો. એટલે કે બિરબલ ત્યાંથી ભાગે જ ગયો, બિરબલને ખબર જ ન પડી કે અવાજ કીવાનો આવે, કે આપણો જ આ પ્રધાન માલે. કે બાદશાહ ઘડીક જારવત ખરી બિરબલ આવી છે, કે બિરબલ ભાગે નહીં, આવી. એટલે બિરબલ આવ્યો હોય, આવે ને બેઠો. એટલે બાદશાહે પૂછ્યું કે હું ભાઈ અવાજ આવે મેલને પછવાડે? તો કૂતરી વ્યાણી.
તો કે કેટલા બસા હે? તો કે પાંચ. તો કે કેટલા નર હે ને કેટલા માદા? તો કે બે નર ને ત્રણ માદા. તો કે કલર? તો કે બે કાબરા હે ને બે કારા હે ને એક લાલ છે. એક જ ધક્કામાં કહી દીધું બધું. એટલે બિરબલને બુદ્ધિવાળા કહેવાય. એ કે જોયું ને ભાઈ, એક જ ધક્કામાં બધું પૂરું કરીને આવ્યો. તમે કે ભાગી જાય, વાર લાગે, પણ જે સારું કરવા સાચું કરવા ગયો ને એમ વાર લાગી ગઈ. તમારે તો એ કે બિરબલને કાઢવાનો જ છે સેનાપતિમાંથી પ્રધાનમાંથી, એટલે તમારો મેળ ન પડે. તમે ચાર ધક્કાએ કામ કર્યું ને એ મેં કીધું તા. બિરબલને ખાલી એટલું જ કીધું હતું કે પછવાડે મહેલને પછવાડે અવાજ શું આવે? બિરબલ તો અહીં હતો, એની ઘરે હતો. અગર તો તમને એમ થાય કે આપણે મામુ ખ્યાન ગયો તો ત્યાં બધી ખબર છે. પેલા એને કહે કોણ બુદ્ધિવાળો કયો હતો કે ના ના એ તો બરોબર છે, બિરબલને જ રખાય. એ કે એટલે જ તમને કીધું. ભાઈ બિરબલ જેવી બુદ્ધિ ન હોય, એટલે એવી બુદ્ધિ હોય ને એ જ હાલે અને એ ભગવાન દે, કોઈની જડે નહીં. એને કાં બોલવું ચાલવું ને હાલવું ને આન તેન બુદ્ધિ નિષ્કામ જ ને ભગવાન દે. બાકી બધાને જોતું હોય બધું બાણું લાખ માણવો ને બોલવું ને હરહ થવું એ એમ ન થવાય. ભગવાન દે તો જ થવાય. અને ભગવાન તો જ દે કોકને. આ મૂંગા પ્રાણીની કોકની સેવા કરીએ ને કોક બિન દીકરીઓની કાયમ આવ્યા હોય ને તો, બાકી કાંઈ ન કરે એવું ગેલસોદીનો નથી. દારૂ માછલાને કુકડાને બોકડાને ખાઈને પછી કહે કે અમે હરિશ્ચંદ્ર હરિશ્ચંદ્રન દીકરા થાવ, કાંઈ ન ભગવાન કાંઈ જ ના આવે. એને બધી ખબર હોય. તમે ને અમે તો કદાચ ખૂન કરીએ ને એ પછી આ બધીને ખબર પડે. બોલો તો ખાલી તમે મનમાં વિચારો ને તમને ખબર પડી ગઈ કે તમારે કામ કરવું હોય ભગવાન. એટલે મૂકે જ નહીં, મૂળ ટાવકીનો નથી. જે કાંઈ કરવું હોય ખુલ્લું કહી દેવાય એટલે પાપ ન લાગે. પાપ તારું પ્રકાશ જાડેજા ધર્મ તારો સંભાળજે એટલે કાંઈ ન થાય. એટલે પાપ જે કાંઈ આપણે કરીએ ને કહી દઈએ તો પાપ ઓછું લાગે. પાપ તો લાગે જ, પણ ઓછું લાગે. એટલે એવું હે ભાઈ, આ પાછો વિડીયો બહુ મોટો થઈ જાય. અને જય માતાજી. પછી હવે આગળ કંઈક કરીશું, આને કંઈક સબસ્ક્રાઈબ કરજો ને શેર કરજો. આપણે કહેતા જ નથી કંઈ, પણ કંઈક ઓહાણ આવે તો કહે, અમુક અમુક ફોન કરીને કહે કે રમભાઈ તમે એમ નથી કહેતા, કયો ને. એટલે સબસ્ક્રાઈબ ને શેર આને કરજો. અને જય માતાજી. બીજું શું ભાઈ.